નમસ્કાર મિત્રો. મિત્રો, આપણે કોઈ પણ સિઝનમાં કોઈ પણ પાકનું વાવેતર કરેલું હોય, જેમ કે અત્યારે ચણા, જીરું, ધાણા, વટાણા, આવા કોઈ પણ પાકનું વાવેતર કરેલું હોય તો આપણે જે છે એમાં ફૂલની સંખ્યા વધારવા માટે ઘણી બધી દવાઓનો ઉપયોગ કરતા હોઈએ છીએ, જેથી કરીને ઉત્પાદનમાં જે છે વધારો થઈ શકે. જેમ કે આપણે ફ્લોકેમ પેસ્ટિસાઇડ્સ કંપનીનું વોલ્વો આવે છે, તો આ પ્રકારની દવા ફ્લાવરિંગ માટે ઉપયોગ કરતા હોય છે, જેના દ્વારા વધુ ફાલ લાગતો હોય છે અને ઉત્પાદન જે છે વધુ મળતું હોય છે. પરંતુ મિત્રો, માત્ર ફ્લાવરિંગની દવાનો ઉપયોગ કરી ફૂલ વધારી ઉત્પાદન નથી મળી જવાનું. ફ્લાવરિંગ તો આપણે વધારે લઈ લીધું, પરંતુ વધુમાં વધુ ફ્લાવરિંગ ખરતું અટશે અને ફ્લાવરિંગમાંથી વધુમાં વધુ ફળ બનશે તો જ ને તો જ જે છે ઉત્પાદનમાં વધારો થઈ શકવાનો છે. મિત્રો, આપણે અત્યારે નવી ટેકનોલોજી પ્રમાણે ઘણા બધા નવા બિયારણો આવતા હોય છે, જે હાઈ પ્રોડક્શન ક્ષમતા ધરાવતા હોય છે, તો એના માટે પણ અલગથી ન્યુટ્રિશનની જરૂર પડતી હોય છે. ફ્લાવરિંગ માટેની દવા તો આપણે ઉપયોગ કરી લીધી, પરંતુ ફ્લાવરિંગમાં વધુ ફ્લાવરિંગ લાગેલું છે તો એને છોડવામાં ન્યુટ્રિશનની, પોષક તત્વોની પણ વધુમાં વધુ જરૂરિયાત પડતી હોય છે. તો એના માટે મિત્રો ખાસ માહિતી જે જે વિડીયો દ્વારા આપણે શેર કરવાની છે, તો વિડીયો જે છે તમારા માટે ખૂબ જ એવો મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. હવે મિત્રો, તો આ ફ્લાવરિંગ જે વધારે લાગેલું છે અને આ ફ્લાવરિંગને વધુમાં વધુ ફળમાં કન્વર્ટ કરવા માટે અને વધુમાં વધુ ખરતું અટકાવવા માટે આપણે જીરો બાવન ચોત્રીસ અને બોરોન ખાતરનો સ્પ્રે કરતા હોય છે. તમે ક્યાંક ને ક્યાંક સાંભળેલું જ હશે, એનો ઉપયોગ પણ કરેલો હશે. પરંતુ મિત્રો, આ જે છે આ બંને ખાતરોનો ઉપયોગ જે છે યોગ્ય સમયે કરવામાં આવે તો જ મિત્રો ઉત્પાદનમાં ફેર પડવાનો છે. જો અથવા તો ટાઈમ ચૂકી ગયા પછી જો તમે ઉપયોગ કરશો તો તમને એનો કોઈ ફાયદો નથી જોવા મળવાનો. તો મિત્રો, યોગ્ય માત્રામાં અને યોગ્ય સમયે ઉપયોગ કરવો ખૂબ જ જરૂરી છે. મિત્રો, આ જીરો બાવન ચોત્રીસ છે જે સેતુ કંપનીનું આવતું હોય છે, જે અઢીસોથી ત્રણસો રૂપિયાનો ખર્ચ માત્ર થતો હોય છે એક એકરમાં. જ્યારે બોરોન ખાતર આવતું હોય છે જે વીસ ટકા હોય છે, જે પણ જે છે સોથી સવાસો રૂપિયાનો એક એકરમાં ખર્ચો થતો હોય છે. આમ તો બંને ખાતરો ખૂબ જ સસ્તા મળતા હોય છે, પરંતુ ઉપયોગ કરવાની પદ્ધતિ જે છે જો તમે યોગ્ય સમયે કરશો તો તમને એનું રિઝલ્ટ જે છે પૂરેપૂરું મળશે અને ઉત્પાદનમાં મિત્રો ઘણો બધો ફેર પડતો હોય છે. હવે મિત્રો, સૌપ્રથમ આપણે જીરો બાવન ચોત્રીસની વાત કરી કે જીરો બાવન ચોત્રીસની અંદર મિત્રો બાવન ટકા ફોસ્ફરસ અને ચોત્રીસ ટકા પોટાશ આવતું હોય છે. જે આપણે ફ્લાવરિંગની કોઈ પણ દવાનો ઉપયોગ કરીએ છીએ ત્યારે ફ્લાવરિંગ જે છે ખૂબ વધારે આવતું હોય છે, તો છોડવામાં ફોસ્ફરસની છે જરૂરિયાત ખૂબ જ વધારે પડતી હોય છે, પોટાશની ખૂબ જ જરૂરિયાત પડતી હોય છે. તો મિત્રો, એવી પરિસ્થિતિમાં આપણે જીરો બાવન ચોત્રીસનો ઉપયોગ કરતા હોઈએ છીએ. હવે આ પ્રકારની આપણે ફ્લાવરિંગની દવાઓનો ઉપયોગ કરેલો હોય છે ત્યારે જે છે વધુમાં વધુ ડાળીઓ ફૂટતી હોય છે, શાખાઓ ફૂટતી હોય છે, જેના કારણે એમાં વધુ ફૂલ બેસતા હોય છે. તો એના માટે પણ જે છે ફોસ્ફરસ ખૂબ જ મહત્વનો રોલ ધરાવતો હોય છે. તો એના માટે આપણે જીરો બાવન ચોત્રીસ ઉપયોગ કરતા હોઈએ છીએ. આ તો ખૂબ સિમ્પલ વાત છે, પરંતુ ખાસ મેઇન કાર્ય બોરોનનું રહેતું હોય છે. મિત્રો, બોરોનનું મહત્વ શું છે એના વિશે વાત કરીએ તો આમ તો મિત્રો બોરોનની જે છે જરૂરિયાત આપણા પાકમાં zero point zero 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 one percent જેટલી રહેતી હોય છે, જે ખૂબ જ ઓછી હોય છે, પરંતુ ઉત્પાદનમાં એનો ઘણો બધો મહત્વનો રોલ હોય છે. જો બોરોનની ઉણપ હશે તો ઉત્પાદનમાં ઘણો બધો લોસ જોવા મળતો હોય છે. હવે મિત્રો, જ્યારે પણ આપણે આ પ્રકારની ફ્લાવરિંગની દવાઓનો ઉપયોગ કરીએ છીએ ત્યારે ફૂલ તો વધારે લાગે છે, તો તે ફૂલમાં પોલિનેશન થતું હોય છે, તો એ પોલિનેશન જે છે જો બોરોનની ઉણપ હશે તો પ્રોપર રીતે થશે નહીં, ફૂલ જે છે પીળું થઈને સુકાઈને ખરી જતું હોય છે. આવું તમે ચણાના પાકમાં ઘણું બધું જોયું હશે, જે બોરોનની ઉણપના કારણે જોવા મળતું હોય છે. પૂરેપૂરા એન્ઝાઇમ્સ જે છે બનતા ન હોય એના કારણે પણ પોલિનેશન પ્રોપર રીતે ના થતું હોય તો પણ એને બોરોનની ખાસ જરૂરિયાત રહેતી હોય છે. હવે મિત્રો, ખાસ કરીને ફળ આવેલા છે તો એ ફળ જે છે ખરી જતા હોય છે, ફૂલ ખરી જતા હોય છે, તો એને અટકાવવા માટે પણ આપણે બોરોનનો ઉપયોગ કરી શકીએ છીએ. તેમજ છોડવામાં તમે ઘણી વખત જોયું હોય, છોડવાને અડી ત્યાં સીધો જે છે બટકી જતો હોય છે, ડાળીઓ જે છે તૂટી જતી હોય છે, છોડવો એકદમ કડક થઈ ગયો હોય છે, છોડવામાં લચીલાપણ નથી હોતું, તો એ પણ મિત્રો બોરોનની ઉણપના કારણે જોવા મળતું હોય છે. અને ઘણી વખત તમે જોયું હશે, જ્યાં સુધી પાકમાં બોરોન છે મળી રહેશે ત્યાં સુધી છોડવાની હાઇટ જે છે, પાંદડા જે છે, ડાળીઓ જે છે એનો પૂરેપૂરો વિકાસ થતો હોય છે. પરંતુ જેવી બોરોનની ઉણપ જણાય એ સમયે છોડવાનો ઉપરનો ભાગ જે છે એ નાના પાંદડાઓ નીકળતા હોય છે, ડાળીઓ જે છે પ્રોપર રીતે ફૂટતી નથી અને વિકાસ જે છે રૂંધાઈ જતો હોય છે. તો મિત્રો, એ સમય પરિસ્થિતિમાં પણ આપણે બોરોનનો ઉપયોગ કરવો ખૂબ જ જરૂરી છે. અને ઘણી વખત પાકમાં જે દાણાઓ હોય છે, જે ફળ આવે છે, પોપટા હોય છે, તો એમાં જે છે દાણા એક નાનો હોય છે, એક મોટો હોય છે, આવું પણ જોવા મળતું હોય છે. તો એ પણ મિત્રો બોરોનની ઉણપના કારણે જોવા મળતું હોય છે, કારણ કે બોરોનનું મુખ્ય કાર્ય જે છે કોષ વિભાજનનું છે. જો બોરોન પૂરેપૂરું પાકને મળશે તો પૂરેપૂરું દાણાની સાઈઝ થશે, પાંદડાની સાઈઝ સાથે, અને ડાળીઓ જે છે પ્રોપર રીતે ફૂટાવ થશે. અને જે ફળ આવે છે ઘણી વખત ફાટી ગયેલા જોવા મળતા હોય છે, તો એ પણ મિત્રો બોરોનની ઉણપને લીધે જોવા મળતું હોય છે. આમ તો મિત્રો બોરોનના ઘણા બધા કાર્યો જે છે આપણા પાકમાં હોય છે, જેમ કે કેલ્શિયમનું અપડેટ જે છે, અન્ય પોષક તત્વોનું છોડમાં પ્રોપર રીતે અપડેટ થાય તો એના માટે પણ મિત્રો બોરોન જે છે ખૂબ જ જરૂરી છે. તો ઘણા બધા એવા કાર્યો જે છે તમે યુટ્યુબમાં અન્ય વિડીયોમાં જોઈ શકો છો, પરંતુ આપણે ખાસ કરીને અત્યારે ફ્લાવરિંગ સમયે કઈ રીતે ઉપયોગ કરવો એની આપણે આજે વાત કરવાના છીએ. તો મિત્રો, આ બંને ખાતરોનો ઉપયોગ ક્યારે કરવો એ ખૂબ જ મહત્વનું છે. હવે જ્યારે પણ આપણે ચણા, વટાણા કે જીરું કે અન્ય કોઈ પણ પાક હોય તો એમાં ફ્લાવરિંગ અવસ્થાની શરૂઆત થાય એટલે થોડાક એક બે ફૂલ દેખાવા માંડે તો એ સમયે તમારે જીરો બાવન ચોત્રીસ જે છે એ એક કિલો એક એકરમાં, એટલે કે એક પંપમાં સો ગ્રામ અને બોરોન જે છે એ એક એકરમાં અઢીસો ગ્રામ જેટલો ઉપયોગ કરવાનો થતો હોય છે. એટલે એક પંપમાં વીસથી પચીસ ગ્રામ જેટલો ઉપયોગ કરી શકો છો, જે બંનેનો તમે એના સાથે સ્પ્રે કરી શકો છો. પરંતુ જ્યારે પણ ફૂલ અવસ્થાની શરૂઆત થાય ત્યારે જ એનો ઉપયોગ કરી લેવાનો છે.
નહીં કે વધુમાં વધુ ફૂલ આવી જાય, ફૂલ આવી ગયા પછી એનો ઉપયોગ નથી કરવાનો, પરંતુ જરૂરિયાત જણાય તો ફૂલ આવે એ સમયે અને ફૂલ આવી ગયા પછી જ્યારે ફળ સેટ થતા હોય છે, નાના નાના ફળ બનતા હોય છે, તો એ સમયે પણ તમે આ બંને ખાતરોનો સાથે ઉપયોગ કરી શકો છો. એટલે મિત્રો, જ્યારે પણ આપણે આપણા પાકમાં આ પ્રકારની ફ્લાવરિંગ માટેની દવાઓનો ઉપયોગ કરતા હોઈએ છીએ ત્યારે અથવા તો આ દવાઓનો ઉપયોગ કર્યા બાદ સાતથી આઠ દિવસમાં જીરો બાવન ચોત્રીસ અને બોરોનનો ઉપયોગ કરી લેવો ખૂબ જ જરૂરી છે, જેથી કરીને ફૂલ જે છે ખરતા અટકશે, પ્રોપર રીતે પોલિનેશન થશે અને ફળની સાઇઝ છે તેમજ જે ફળ ખરતા અટકે છે એના માટે પણ આ બંને ખાતરો જે છે ઉપયોગ કરી શકો છો અને ઉત્પાદનમાં ઘણો બધો ફેર જોવા મળતો હોય છે. બંને ખાતરો ખૂબ જ સસ્તા મળતા હોય છે, ઓછી કિંમતે મળી જતા હોય છે અને રિઝલ્ટ જે છે એનું ખૂબ જ સારું મળતું હોય છે. તો આશા રાખું છું કે જે ખેડૂત મિત્રોને બોરોન અને જીરો બાવન ચોત્રીસનો ઉપયોગ કરવા બાબતે જે કન્ફ્યુઝન હતું એ થોડું ઘણું દૂર થયું હશે. તો ફરી જ મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. આભાર.